મિત્રો, આપ સૌ જાણો છો કે અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. તમે બધા પણ યોગ્ય તિથિએ શ્રાદ્ધ કર્મ કરી રહ્યા હશો. આજના આ વિડીયોમાં આપણે શ્રાદ્ધ પક્ષ વિશે મહત્ત્વની માહિતી મેળવવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. શ્રાદ્ધ પક્ષ હિન્દુ ધર્મમાં એક અત્યંત મહત્વપૂર્ણ ધાર્મિક પરંપરા છે. વર્ષના ચોમાસા બાદ આવતા ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષના દિવસોમાં પિતૃઓના તર્પણ અને શ્રાદ્ધ કરવામાં આવે છે. આ દિવસોને પિતૃપક્ષ અથવા શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આ અવધિ સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાના મધ્યની આસપાસ આવે છે. આ સમયગાળા દરમિયાન લોકો પોતાના પિતૃઓનું સ્મરણ કરે છે અને પવિત્ર વિધિઓ દ્વારા તેમના આત્માને શાંતિ મળે તેવા પ્રયત્ન કરે છે. ભાદરવા મહિનાની પૂનમથી અમાસ સુધી શ્રાદ્ધ પક્ષ ઉજવવામાં આવે છે. એ પ્રમાણે આ સમયગાળો 15થી 16 દિવસનો હોય છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો મુજબ મનુષ્ય પર ત્રણ ઋણ માનવામાં આવે છે. પહેલું દેવઋણ, બીજું ઋષિઋણ અને ત્રીજું પિતૃઋણ. દેવતાઓની ઉપાસના, ઋષિઓની શિક્ષાનું પાલન અને પિતૃઓનું શ્રાદ્ધ કરીને આ ઋણમાંથી મુક્તિ મેળવી શકાય છે. શ્રાદ્ધ પક્ષનું મુખ્ય ધ્યેય પિતૃઋણની પૂર્તિ કરવાનો છે. એવું માનવામાં આવે છે કે આ સમયમાં કરવામાં આવતી તર્પણ ક્રિયાથી પિતૃઓ સંતોષ પામે છે અને પોતાના વંશજ પર આશીર્વાદ વરસાવે છે. પિતૃપક્ષના સમયગાળા દરમિયાન પાણીનું તર્પણ, અન્નનું દાન અને પિંડદાન કરવું વિશેષ મહત્વ ધરાવે છે. ગંગા, નર્મદા, ગોદાવરી જેવી પવિત્ર નદીઓના કિનારે શ્રાદ્ધ કરવું અતિ શ્રેષ્ઠ ગણાય છે. માન્યતા છે કે આ વિધિ થકી પિતૃ આત્માઓને ઉત્તમ ગતિ મળે છે. શ્રાદ્ધ પક્ષ 15થી 16 દિવસ સુધી ચાલે છે અને દરેક તિથિનો સંબંધ વિવિધ પૂર્વજો સાથે હોય છે, જેને તિથિ શ્રાદ્ધ કહે છે. સામાન્ય રીતે શ્રાદ્ધ પક્ષમાં 16 તિથિ હોય છે, એટલે કે 16 દિવસનો શ્રાદ્ધ પક્ષ હોય છે. પણ ઘણી વખત એક દિવસે બે તિથિઓ આવતી હોય છે, જેના કારણે શ્રાદ્ધ પક્ષ 15 દિવસનું પણ થાય છે. શ્રાદ્ધ પક્ષમાં અમાસ તિથિને સર્વપિતૃ અમાવસ્યા કહેવાય છે અને આ દિવસે પોતાના કુટુંબના તમામ પિતૃઓનું તર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસ મહાલય શ્રાદ્ધના નામે પણ ઓળખાય છે અને આ દિવસ સૌથી વધુ લોકપ્રિય છે.
શ્રાદ્ધ દરમિયાન લોકો અન્ન, કપડાં અને દક્ષિણાનું દાન કરે છે. વૈદિક વિધિઓ દ્વારા કરવામાં આવતી આ પ્રક્રિયાને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. હિન્દુ સમાજમાં એવી માન્યતા છે કે આ સમયમાં પિતૃ આત્માઓ પૃથ્વીલોક પર પોતાના વંશજોને મળવા માટે આવે છે. તેઓ પોતાના પુત્ર, પૌત્ર દ્વારા કરવામાં આવતા શ્રાદ્ધ, તર્પણ અને દાનથી પ્રસન્ન થાય છે. જો કોઈ કુટુંબમાં પોતાના પિતૃનું શ્રાદ્ધ કે તર્પણ નથી કરતા, તો પિતૃ આત્માઓ દુઃખી થઈ શકે છે અને પરિવારમાં અવરોધ, અશાંતિ કે દુર્ઘટનાઓ સર્જાઈ શકે છે. જીવનમાં જેમણે આપણને જીવન, સંસ્કાર, શિક્ષા અને માર્ગદર્શન આપ્યું છે, એવા પિતૃઓનું સ્મરણ કરવાથી પિતૃભક્તિ વિકસે છે. આ આપણા સમાજમાં વડીલો પ્રત્યે સન્માન અને આદરની ભાવનાને જગાડે છે. શ્રાદ્ધ પક્ષનું મહત્વ માત્ર આધ્યાત્મિક નહીં, પરંતુ સામાજિક દ્રષ્ટિકોણથી પણ વિશાળ છે. આ સમયે લોકો ઘરમાં શુદ્ધ આહાર બનાવે છે, સાત્વિક જીવનશૈલી અપનાવે છે અને દાન પુણ્ય કરે છે. સમાજમાં મદદરૂપ થવાની આ માનવતાની પદ્ધતિ પેઢીઓ સુધી સંસ્કાર રૂપે ચાલે છે. શ્રાદ્ધ દરમિયાન કરવામાં આવતા દાનને વિશેષ પુણ્યપ્રદ માનવામાં આવે છે. જરૂરિયાતમંદોને અન્ન, કપડાં વગેરે આપવાથી કરુણાની ભાવના વધે છે અને ગરીબ વર્ગને મદદરૂપ થવાનો અવસર મળે છે. આમ શ્રાદ્ધ માત્ર ધાર્મિક વિધિ પૂરતું સીમિત નથી, પરંતુ સમાજમાં સહાનુભૂતિ અને એકતાનો સંદેશ પણ આપે છે. આજના ઝડપથી બદલાતા સમયમાં ઘણા લોકો આ પરંપરા પ્રત્યે ઉદાસીન બન્યા છે. શહેરી જીવન, વ્યસ્ત કાર્યક્રમો અને આધુનિક વિચારોને કારણે શ્રાદ્ધ પક્ષની પરંપરાઓ ઘણીવાર અવગણવામાં આવે છે. તેમ છતાં ઘણા પરિવારોમાં આ વિધિ મોટી આસ્થાથી કરવામાં આવે છે. આધુનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો શ્રાદ્ધ પક્ષ આપણને પોતાના મૂળ સાથે જોડે છે. આજના યુગમાં જ્યાં વ્યક્તિ સ્વાર્થી બનતો જાય છે, ત્યાં આ પરંપરા આપણને વડીલો પ્રત્યે આદર, શ્રદ્ધા અને કરુણાની ભાવના શીખવે છે. આપણા પૂર્વજોની યાદમાં કરવામાં આવતી આ શ્રદ્ધાપૂર્વકની વિધિ આપણા જીવનના મૂલ્યોને મજબૂત બનાવે છે.
શ્રાદ્ધ પક્ષ હિન્દુ સંસ્કૃતિમાં પિતૃઓ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો વિશિષ્ટ અવસર છે. આ પ્રસંગે કરવામાં આવતી વિધિઓ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક મૂલ્યોને પણ બળ આપતી હોય છે. જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને સુખ માટે પિતૃ આશીર્વાદ અનિવાર્ય છે એવી માન્યતા હિન્દુ સમાજમાં રહેલી છે અને આ જ કારણે શ્રાદ્ધ પક્ષ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. આ 15થી 16 દિવસની આસ્તિકતા, દાન અને શ્રદ્ધાની પરંપરા આપણને વિચારવા પ્રેરે છે કે આપણું અસ્તિત્વ માત્ર આપણું નથી, પરંતુ પેઢી દર પેઢીની પરંપરા અને પિતૃ આશીર્વાદનો અમૂલ્ય વારસો છે. કુલ મળીને શ્રાદ્ધ પક્ષ એક એવો પવિત્ર અવસર છે જે આપણને પિતૃ પ્રત્યેની ભક્તિ, કૃતજ્ઞતા અને માનવતાનું મહત્ત્વ સમજાવે છે. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે, તો આને લાઈક અને શેર જરૂર કરજો.